તમિલનાડુના કન્યાકુમારીમાં સ્થિત વિવેકાનંદ રોક મેમોરિયલમાંથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અહીં પીએમ નરેન્દ્ર મોદીના ધ્યાન કાર્યક્રમ દરમિયાન સામાન્ય પર્યટકોને પણ વિવેકાનંદ રોક મેમોરિયલની મુલાકાત લેવાની મંજૂરી આપી દેવામાં આવી છે. અગાઉ પીએમના કાર્યક્રમને કારણે અહીં 1 જૂન સુધી સામાન્ય લોકોના પ્રવેશ પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો હતો, પરંતુ પીએમ મોદીએ આ અંગે નિર્દેશ આપ્યા હતા કે સામાન્ય લોકોને કોઈ મુશ્કેલી ન પડે. આ પછી પ્રવાસીઓને ફરીથી અહીં આવવાની મંજૂરી આપી દેવામાં આવી છે. મળતી માહિતી મુજબ વિવેકાનંદ રોક મેમોરિયલ સામાન્ય લોકો માટે ખોલવામાં આવ્યું છે. મેમોરિયલના યુએસ ભાગને બાદ કરતા, જ્યાં પીએમ મોદી ધ્યાન કરી રહ્યા છે, સામાન્ય લોકોને અન્ય તમામ ભાગોમાં પ્રવેશવાની મંજૂરી આપી દેવામાં આવી છે. પીએમ 1 જૂન સુધી આ જગ્યા પર ધ્યાન કરશે. તેમના ધ્યાનથી ઉઠ્યા બાદ આ ભાગ પણ સામાન્ય લોકો માટે ખોલી દેવામાં આવશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.